ચાલ પર ચલી જશે.
Hello guys, good morning. કાપડી તો ગાઈસ, આજ હું અળવા કરું છું ખેતરમાં. ઘાસ બહુ બધું થઈ ગયું છે તો અળવાનું કાકા લોકોએ તો કાલ અળી દીધું, તો આજે આપણે અળવાનું સ્ટાર્ટ કરશું. તો ગાઈસ, અહીંયા આપણું હળ પડ્યું છે. આ હળ આપણે લઈ જઈએ ખેતરમાં અને બળદ જોડીએ, પછી સ્ટાર્ટ કરીએ હળવાનું. હે ને, સાફ તો કરેલું છે. તો ગાઈસ, હળ તો આપણે ખેતરમાં મૂકી દીધું છે અને અત્યારે બળદને લઈ આવું. બળદ અને મોસા લાવવા પડશે. હળ અને જોહડું મૂકી દીધું છે આપણે ખેતરમાં. તો આજના બ્લોગમાં બહુ જ મજા આવશે અને બ્લોગ પૂરો જોજો તમે. આપણે ઓળખશું અત્યારે અળસું મકાઈ અને બળદ આપણો જોઈ શકો છો તમે. ઓહો ઓહો, તૈયાર છે. તો ગાઈસ, બળદ અને હળ હું ખેતરમાં લઈ આવ્યો છું. અત્યારે આપણે જોડશું અને સ્ટાર્ટ કરશું આંકવાનું. તો જોઈ શકો છો, આ રહ્યું આપણું હળ, આ બળદ. અત્યારે ફાંદી દઈએ અને પછી આંકવાનું સ્ટાર્ટ કરીએ. તો નજારો તમે જોઈ શકો છો, બહુ જ જોરદાર છે. અને હળ કાકા એકલા હાંકે છે ત્યાં આગળ અત્યારે, હે ને. પછી આપણે પણ સ્ટાર્ટ કરીએ. થોડી અડધો કલાક, કલાક 2 કલાક જેવું થશે, આપણું ખેતર પતી જશે અહીંયા. તો જોઈ શકો છો પાછળ તમે. અરે કાળાને બાંધી લેતો તો. તમે
કઈ નહીં, ચાલ પર ચલી જશે.
તો કાળી નો કાલ
આમ.
વાઘરી હાળા શું કરે તું? એ નંદા નો કીધું હે કોનો મુની સમજીને તાનો
અમારા ફોટો પાડ.
પાડ્યો ફોટો તમે.
તો તારો ફોટો પાડો.
ઉતરો નીચે, હાલો, એ પડી જાઓ.
લેજો. તાર કઈ ફોટા.
દેખાડ્યું ને મારા.
હા, બરાબર છે, બસ એમ. તો ગાઈસ, અત્યારે આપણે હળવાનું સ્ટાર્ટ કરીએ. હા, જો આટલું બધું તો મેં હળી નાખ્યું સવારનું જોયું, તો જોઈ શકો છો. અને હવે આપણે 1 વાગવા કરે છે, તો 1 વાગે મારા લેક્ચર પણ સ્ટાર્ટ થશે, તો ફટાફટ આટલું હળી લઈએ, પછી આપણે લેક્ચર સ્ટાર્ટ. બધી ઉખડી ગઈ છે. તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ઘરે અને જોઈ શકો છો આપણું ટેબલ. લેક્ચર પણ ખતમ થઈ ગયું, નાહી પણ લીધું, થાકી ગયા હળી હળીને, આખું ખેતર હળી નાખ્યું. તો અત્યારે જાઉં છું સિસ્ટરને લેવા માટે, નોકરી ઉપરથી આવે છે, તો ફટાફટ જઈએ આપણે અને આ બ્લોગને પણ હવે એન્ડ કરી દઈએ અહીંયા. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે જવા માટે બેનને લેવા અને તમે રસ્તો જોઈ શકો છો, બહુ જ ખરાબ રસ્તો છે અને સામેનું વ્યૂ બહુ જ જોરદાર લાગતું હશે તમને. તો ગાઈસ, સિસ્ટર ઘરે આવી ગઈ છે અને કેરી લાવી છે તો, અને હું ખાવાનું સ્ટાર્ટ કરી દીધું મેં. હારી છે. તો ગાઈસ, અત્યારે હું જાઉં છું ખેતરમાં, કારણ કે સવારમાં આપણે જે હળ્યું હતું ને એ ત્યાં આગળ હળ ત્યાં પડ્યું છે આપણું, અને આખું ખેતર હળી નાખ્યું મેં. તો હળ લેતા આવીએ ઘરે અને તમને બતાવી દઉં કેટલું હળ્યું છે. આમ હળ્યું સાડા શીરા, સાડા શીરા કહેવાય. હળ્યું એમ બોલતા હળો નથી આવડતો યાર મને. જોઈ શકો છો તમે, આ બધું સાડા આપણે શીખ નાખીએ. જો, હા હા, તું તો ભારી કામ કરાવે મમ્મી. હું એટલે હા ગોંધા હે કहाँ આડા સાલતા. હું તો નહીં જોડતો, આવ થાકી ગયો તો. એટલું જોડી આલ્યું ઘણું કહેવાય કે બધું ખોડ મટી ગયું આવું. તો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક, શેર એન્ડ શેર પણ કરી દેજો. હા, thank you for watching, bye.